હેલો ગાઈસ, તો સવારના વાગી ગયા છે સાડા સાત. Welcome to my YouTube channel. તો આપણે હવે સાડા સાત થઈ ગયા છે અને આપણે ઉઠી ગયા છીએ. અને આ છે આપણું ઘર. આપણે કોઈ બંગલા કે કોઈ મહેલ નહીં, આપણે નોર્મલ સાદું સાપડું છે. તો આપણે ઉઠી ગયા છીએ અને આ છે આપણો બેડ. હવે આપણે મળીશું બ્રશ કરીને. તો આપણે ચા પાણી કરી અને આપણે બેઠા છીએ આ લોકેશન ઉપર, અને હજુ સુધી કોઈ ડિસિઝન લીધું નથી. અને આપણે આજનું શું રૂટીન છે એ હજુ આપણને ખુદને પણ ખબર નહીં. હવે કોનો ફોન આવે છે અને ક્યાં જવાનું થાય છે એ હજુ કોઈ નક્કી કરેલું નહીં. તો તમે બે જોઈ લો આપણું હાર્યું ઘર, અને આપણે એ જગ્યા પર બેસી ગયા છો. તો જો જવાનું થા પ્લાન મુજબ તો તમને આગળ બ્લોગમાં બતાવી દે હો. જય માતાજી. મિત્રો, આપણે નીકળી ગયા છીએ ગામમાં. ગામમાં પંકજભાઈને લાઇટ બગડી છે એટલે રિપેરિંગ કરવાનું છે, અત્યારે જઈએ છીએ. અને તમે જોઈ શકો છો અત્યારે બધા પોતપોતાના કામમાં લાગી ગયો. મમ્મી ભેંસોને ચાર નાખે છે અને આપણે જઈએ છીએ ગામમાં. નીકળી ગયા છીએ ગામમાં અને સુમન ને મેહુલ બે પતંગ ચગાવે. જય માતાજી સુમન, શું કરો?
જય માતાજી. પતંગ ચગાવી.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ પંકજભાઈના ઘરે. પંકજભાઈને લાઇટ બગડી હતું વચમાં, તે આપણે રિપેરિંગ કરી દીધું અને હવે ફરીથી પણ પંકજભાઈને આવી ઘેર આવી ગયા.
એટલે આખું તું ઘરે ઘરે લાઈટ બગાડવા મારી
પંકજભાઈ, તે દિવસ લાઇટ વર્ક કર્યું હતું, કેટલા દાડા ચાલ્યું હતું?
બોલો. ચાર પાંચ દાડા ચાલ્યું, ફરી બંધ થઈ ગયું.
હા, એટલે ઓમ કમ્પ્લીટ હેડતું જ તું, કારણ કોઈ? હા લે, કમ્પ્લીટ હેડતું હતું, કોઈ કારણ કેમ બંધ થયું? કારણ
હું તો ચો કારીગર જ, મને ખબર પડે.
એમ ના આમ કોઈ હળી કરી હતી કોઈ બીજા કોઈને?
મેં તો કોઈ હડી કરી નહીં. હેલ્પરે આવીને હડી કરી. હેલ્પરે પેલા એ કાવ શું નામ પેલાનું, એ બિપિનભાઈ ફેર કોઈક ગોડ હડી કરે, જોજો કોઈને એને બોલાવતા હોય.
બિપિનભાઈ. હા સર, પરવીનભાઈ. હવે પરવીનભાઈ ને પચીસ રૂપિયા સત થઈ એટલે પરવીનભાઈ બોલતા નહીં.
મારું સ્ટેટસ પર ના નીકળી દેતા.
તો અત્યારે આપણે આવી ગયા છીએ પંકજભાઈના ઘેર લાઇટ વર્ક કરવા માટે.
એને નતો ચડવા દેવાનો, પણ તમે મન તો ઘેર ના હોય એટલે હું તો ના ચડવા દઉં.
તમે જોઈ શકો છો મિત્રો, અશ્વિનભાઈ પણ આવી ગયા છે.
આજે કૂતરું હજી
જય માતાજી અશ્વિનભાઈ. તો અત્યારે અમે આવી ગયા છીએ ડીપી જોડે લંગરીઓ ઉતારવા માટે, કારણ કે ચાલુ લાઈનમાં વર્ક કરાય નહીં.
એટલે લંગર ઉતારી પંકજભાઈ ગયા છે વસોડો લેવા,
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
વસ્ટ લેવા મતલબ લંગર ઉતારી અને પછી અમે અમારું કામકાજ ચાલુ કરશો. તો વ્લોગમાં બંને મિત્રો આપણે આવી ગયા છીએ રિક્ષામાં વોલપેપરનો પ્રોબ્લેમ હતો એના માટે. તો જોઈ શકો છો આપણે એજાજભાઈ જોડે કોમ કરાવવા આવ્યા છીએ અને બીજી કોઈ રિક્ષાનું પણ કામકાજ હોય તો એજાજભાઈને મળી જજો, છાપીમાં નજીકમાં જ છે. તો હવે આપણે મળીશું રિક્ષા ફાઇનલ. આપણે ઘણા લોંગ ટાઈમ બાદ આપણો સ્કૂલનો એક જાણીતો મિત્ર મળી ગયો છે, એ છે સંજુભાઈ. આ મિત્ર આપણા વેસાનો છે અને આપણે છીએ પાલડીના, પણ આપણે ભણતા હતા રૂપાલ બે ભેગા. કેટલા ટાઈમે મળ્યા સંજુભાઈ?
ખાસા ટાઈમે મળે.
ખૂબ ટાઈમે મળ્યા છો. એટલે હવે બે જણા ભેગા થયા છો, ચા બા પીએ આવો પછી ફ્રી થઈ. એટલે
આ બદલાવું પાછું, હે પાછું બજાજમાં બદલાવું, કલર બદલાઈ ગયા. આ ભાઈ કે શું કરીને આવ્યું કોઈ ખબર ના પડે. હે ભાઈ, શું કરીને આવ્યું ખબર ના પડી હે.
આપણો તો ફાઇનલી મિત્રો આપણે હવે રિક્ષા વર્ક કરાવીને ઘેર આવી ગયા છીએ અને આપણે જમી મેડમ વાસણ ઘસવા બેઠો. તો હવે આપણે આટલા લીધીએ બ્લોગનો એન્ડ, કારણ કે અત્યારે રિક્ષા લઈને ગયા હતા તો આખો દાડો થાકીને પૂરા થઈ ગયા છીએ. તો આટલા આપણા બ્લોગનો આપીએ એન્ડ.